શાળામાં સુરક્ષા આટલી નથી. આ છોકરો જે હતો એ મુસલમાન હતો અને એને મારા ફ્રેન્ડ નયનને ચાકુ મારી દીધો. ત્યાં આગળ માતાજીનું મંદિર છે ત્યાં આગળ એ દોડીને અહીંયા સ્કૂલ પ્રિમાઇસીસમાં આવ્યો અને ફીસ કાઉન્ટરના આગળ પડી ગયો. આ અડધો કલાક એ પડ્યો હતો, પણ કોઈએ એમ્બ્યુલન્સ નહીં બોલાવી. લાસ્ટમાં જઈને એના પેરેન્ટ્સને એને રિક્ષામાં એ હોસ્પિટલ લઈ ગયા.
અરે, અમદાવાદમાં ખોખરામાં આવેલી સેવન ડે સ્કૂલની અંદર મુસ્લિમ છોકરાએ હિન્દુ ધર્મના છોકરાની હત્યા કરી છે. જી હા મિત્રો, હાલમાં અત્યારે અમદાવાદમાં આવેલી સેવન ડે સ્કૂલની અંદર આઠમા ધોરણના છોકરાએ 10મા ધોરણના છોકરાની હત્યા કરી છે. અને મિત્રો, હાલમાં બધા જ લોકો કહી રહ્યા છે કે ચપ્પુ દ્વારા તેની હત્યા કરવામાં આવી છે, છરી દ્વારા તેની હત્યા કરવામાં આવી છે, તો એ બિલકુલ ખોટું છે. સાચું તો એ જ છે કે મિત્રો, બોક્સ કટરથી મિત્રો તેને શરીરમાં ઘા મારવામાં આવ્યા હતા. મુસ્લિમ છોકરો છે તે મિત્રો એક વર્ષથી તેની સાથે બોક્સ કટર રાખતો હતો અને મિત્રો સાથે સાથે એના 6 કે 7 મિત્રો હતા. જે મુસલમાનનો છોકરો હતો એની સાથે 6 કે 7 એના મિત્રો હતા. અને મિત્રો ત્યારબાદ મિત્રો કંઈક બબાલ થઈ હતી, ધક્કામુક્કીના કારણે કંઈક બબાલ થઈ હતી. અને મિત્રો એને લઈને મુસ્લિમ છોકરાએ હિન્દુ ધર્મના છોકરા ઉપર મિત્રો શરીરના બોક્સ કટરના ઘા મારી અને તેની હત્યા કરી છે. અને મિત્રો ત્યાં એ જે હિન્દુ ધર્મનો જે છોકરો હતો મિત્રો, એને અડધી કલાક લગી કોઈએ મિત્રો હાથ પણ નહોતો ઝાલ્યો, એ લોહી લુહાણ થઈ ગયો હતો. જો મિત્રો એને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવામાં આવ્યો હોત તો અત્યારે એ જીવિત હોત, આપણી સમક્ષ હોત એ છોકરો. પરંતુ કોઈ શિક્ષકોએ નહીં, કોઈ સિક્યુરિટીએ નહીં, કોઈએ એનો હાથ પણ નહોતો ઝાલ્યો. અને છેલ્લે છેલ્લે મિત્રો એના ભાઈબંધે રિક્ષામાં બેસાડી અને મિત્રો તાત્કાલિક હોસ્પિટલમાં લઈ ગયા હતા. અને મિત્રો ત્યારબાદ સારવાર ન મળતા મિત્રો તેની હત્યા થઈ કહેવાય મિત્રો, કારણ કે તેને જો તાત્કાલિક લઈ ગયા હોત હોસ્પિટલે તો મિત્રો તે અત્યારે જીવિત હોત, પણ મિત્રો તેને જો પહેલાં સારવાર ન મળી એના કારણે મિત્રો તેનું મૃત્યુ થયું છે. અને હાલમાં સેવન ડે સ્કૂલ છે એના ઉપર એક જ વાત ચાલી રહી છે, પબ્લિક એક જ વિરોધ કરી રહ્યા છે, કાં તો આ જે સ્કૂલ છે એને સીલ મારી દો, એને બંધ કરી દો, અને કાં તો આ સ્કૂલની અંદર બધા જ ગુજરાતી છોકરાઓ ભણવા જોઈએ, બધા જ હિન્દુ ધર્મના છોકરાઓ ભણવા જોઈએ, કાં તો આ સ્કૂલ ઉપર બુલડોઝર ફેરવી નાખો. અત્યારે આ એક જ માંગણી ચાલી રહી છે. અને મિત્રો અત્યારે અમદાવાદની અંદર સેવન ડે સ્કૂલ છે એના કારણે મિત્રો બીજી 200 જેટલી સ્કૂલો પણ અત્યારે બંધ થઈ ગઈ છે અને ઓનલાઈન દ્વારા તેમને ભણાવવામાં આવી રહ્યા છે. જે બાળકો ભણી રહ્યા છે તેમને ઓનલાઈન ભણાવવામાં આવી રહ્યા છે. અને હાલમાં મિત્રો હવે જે સેવન ડે સ્કૂલ છે એમાં જે આ ઘટના બની છે એમાં જે મુસ્લિમ છોકરો છે મિત્રો તેને નહીં જેલમાં પૂરવામાં આવે, નહીં તેને ફાંસીની સજા મળે, નહીં એને કાંઈ જ નહીં થાય. કારણ કે મિત્રો 18 વર્ષથી ઓછી ઉંમર હોય તો એને નથી જેલમાં પૂરવામાં આવતો કે નથી તેને ફાંસીની સજા મળતી. એ હત્યા કરે તોય મિત્રો તેને કાંઈ જ ગુનો નથી લાગુ પડતો. પોલીસ જે છે તે ત્યાં લઈ જશે, પૂછપરછ કરશે. અને મિત્રો, જે મુસલમાનનો છોકરો છે જેને હત્યા કરી છે ને, એના પપ્પા આજથી 20 વર્ષ પહેલાં પણ મિત્રો ચોરીના કેસમાં આવેલા છે. અને મિત્રો, હવે જે આ મુસલમાનનો છોકરો છે એનો એક ચેટ વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અને મિત્રો, સાથે સાથે એ ખુદે કહ્યું છે, હા, મેં જ એની હત્યા કરી છે, મેં જ એને બોક્સ કટરના ઘા માર્યા છે. પરંતુ મિત્રો, હાલમાં હવે ચેટની અંદર તો એવું લખેલું છે કે ચપ્પુ દ્વારા, પરંતુ મિત્રો ચપ્પુ નહોતું, બોક્સ કટર હતું. અને ઘણા બધા મિત્રો લોકો છે એ અત્યારે એવું કહી રહ્યા છે કે જે મુસલમાનના છોકરાએ જે આપણા હિન્દુ ધર્મના છોકરાની હત્યા કરી છે એના ઘર ઉપર પણ બુલડોઝર ફેરવવો અને આ જે સેવન ડે સ્કૂલ છે એના ઉપર પણ બુલડોઝર ફેરવવો, અત્યારે લોકોની એક જ માંગણી છે. અને મિત્રો, હવે આપણે એક વાત કરીએ ને તો મિત્રો, જે છોકરાનું મૃત્યુ થયું છે એના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે કોમેન્ટની અંદર ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, તમે ખુદ કહેજો કે આ જે બાબત થઈ છે એ હિન્દુ ધર્મના બાબત જે છોકરો છે એના માથે જે આ ઘટના બની છે એ બનવી જોઈએ આગળ કે ન બનવી જોઈએ? જો મિત્રો આવું જ થશે તો હિન્દુ ધર્મ છે મિત્રો એ કોઈ દિવસ એક નહીં થાય.